એટલે આ મારા અહીંયા બાધા કરી દો. એક કામ કરું, અત્યારનો ફોન કરું, જો એ ગાડી લઈને આવી જાય તો બાધા કરી આવું છે. હા પતુભાઈ, મજામાં? હવ મજામાં. એટલે ભાઈ મારે એક બાધા કરવા જવાનું છે અહીંયા મોગલમાં એ, તો જો તમારી ગાડી નવરી હોય અને જો તમે આવતા હોય તો જઈ આવીએ આપણે. હા તો પછી તમે હટાવો તાર, બરાબર? એટલે બહુ નહીં પડે, 4-5 જણા જ છે આપડે, ભીખુ કાકા ને દાંતભાઈ ને બધા ભાઈ. હો, એ હા. લે હવે ભીખુ કાકાને ફોન કરી દઉં, જો એમને બધા તૈયાર થઈ જાય તો મારી બાધા જઈને કરી આવું. આ ફોન ઉપાડો તો સારું છે. હલો, હા ભીખુ કાકા, મારે બાધા કરવા જવાનું છે તો તમે આવશો? અરે મારા આ મોગલમાની એક બાધા હતી, તો તમે હટ આવો તો સારું છે. મેં ગાડી કરી છે, આપણો ફતાભાઈને બોલાયા છે. હા એ હા હા જઈ. એક કામ કરું, હવે દાદભાઈને ફોન કરી દઉં, દાદભાઈ આવી જાય તો અમે બધા જઈએ. આ દાંતલો ફોન ઉપાડતો સારું છે. આ દાંતલો પેટાળો ફોન એ ઉપાડ્યો. હલો હલો, હા દાદભાઈ, મારી હારે તમારે આવવાનું છે, મારે બાધા કરવા જવાનું છે એટલે. હોવ હા તો આવી જાઓ હટ.
અરે વરસાદે જબરી કરી, આજ આખો રવિવાર બગાડી નાખશે. ભાઈબંધના ઘેર ગયો હોત તો મોજ કરી નાખત આજ. એ મનુભાઈ, એ મનુભાઈ, કેટલી વાર? આ વરસાદે ચાલુ થઈ ગયો ને આમને.
ઓ દેવાભાઈ,
તમે જવાય
બસ આમ નીકળતો તો તમારા ભાઈબંધના ઘરે ભણી.
તો હું તમારા ઘરે આવતો હતો. મેં કહું આજે રવિવાર છે, વરસાદનો માહોલ છે, કઈ આયોજન કર્યું હોય તો સારું રહે, પીવા ખાવાનું કઈ.
શું બોલો ટપા ભાઈ? આયોજન તો મારો એ વિચાર છે સાહેબ આયોજન કરવાનો, પણ પૈસા નથી મારી પાસે.
મારે એવું જ છે, બોલો, પૈસાની એટલી બધી તકલીફ છે ને. મેં કહું દેવાભાઈ કન જવું જો કઈક પડી જાય તો.
તો એક વાત કરીએ, આપણે કોકને ગંજેરી નાખવી.
હા, તો એ પ્લાન આપણો, પણ આપણે બે એક છીએ, કોઈ જાણ ના થવી જોઈએ હો.
નહીં સર. હા હા.
હા
વરસાદના હટ જઈને આવતા રવિ.
વરસાદે ચાલુ થઈ ગયો છે.
જાઓ બેસી જાઓ. પતાભાઈ આવી જશો ને બધા આપણા આટલા?
ગાડી પતા નહીં હે ને.
હોવ.
હા, તો હું આગળ બેસી જાઉં.
હા, બેસી જાઓ, બેસી જાઓ. હાલો.
આવો ભીખા કાકા, આવો ભીખુ કાકા. અલ્યા
મનુભાઈ, દાદુભાઈ,
અલ્યા, કાળિયા મોઢા વાળો છે ભીખુ કાકા, આ કાળિયા મોઢા વાળાને લીધો છે.
તું હવે આ જગ્યા થયા વગર આપણે ક્યાં બુડો લઈ જવાના કોઈને?
ના ના, નહીં લેવા, નહીં લેવા,
આ જગ્યા તો આવી જોઈએ નહીં ગાડીમાં.
નથી લેવા જ નહીં. ના, નહીં મેળાવે, નહીં મેળાવે.
ફતુ, ક્યાં જાવ છો?
એટલે ભાઈ અમારે બાધા કરવા જવાનું છે, એટલે શાંતિ રાખો ને, અમને જવા દો.
મનુભાઈ બાધા.
અમે જગ્યા નહીં. હવે જેને મારે કહેવાનું હતું એને મેં કહી દીધું છે.
ના ના ના, બાધા નહીં, તમારું કઈક બીજું આયોજન લાગે છે.
ના ભાઈ, મને તો ફોન કર્યો કે ભીખુ કાકા મોગલમાં જવાનું રાણે હર એ જવી છે. પણ તમે બે આ શું કરતા હતા?
એ આજે રજા હતી, રવિવાર હતો, કઈક આયોજન કરીએ, પણ તમે આયોજન માટે હોય છે, તમે આયોજન માટે આ બધું મનુભાઈ નો પ્લાન લાગે છે.
તમારે તો કાયમ રજા જ હોય છે ને. એટલે ભાઈ હવે બેહાડ દો, ભાઈ બેહાડ દો, શું થાય
મનુ અમને મૂકી
એટલે પણ જગ્યા નહીં લે, આ ડોહો સમજતા નહીં બુડો. તમે સમજો, અમુક જગ્યા તો હોવી જોઈએ જ નહીં.
તાર? હવે શું કરશું તારે?
આ જગ્યા જ નથી ભાઈ, રવા દો ને તમે. અમે પછી તમને લઈ.
તમે મને લાગે આમને કીધું લાગે છે ફોન કરી કરી.
એટલે મનુભાઈ, તમે મને કેટલા જણાનું કીધું હતું?
એટલે ભાઈ મેં આ કીધા છે એટલા જ જવાનું છે આપણે, બીજા કોઈ નહીં વધારાના.
પછી પૈસા વધારે થશે અને મારી ગાડીમાં પછી મારે જોવાનું ને.
હત્યા તારા પૈસા લઈ લેવા જે થતા હોય એ
ભાઈ, મારે તો જે મને ગાડી કરી લાય એને મારે પૂછવાનું.
એટલે ભાઈ હું કરીને લાવ્યો છું એ ભાઈ દેવા.
આ લોકો હે ને આપણને પડી મેલીને એકલા એકલા આયોજન કરે છે, પણ આમનું આયોજન હવે આપણે બે સક્સેસ જવા દેવાનું નથી, બરાબર?
નથી, એમનું બગાડી જ નાખવાનું
આ એમને જાણ કરવા જ નહીં, આપણે બે ભેગા છીએ પણ એમને ખબર ના પડી જોઈએ અલગ છીએ એવું, બરાબર?
નહીં નહીં.
તો બિહારજો ભાઈ, બિહારજો, મોડું થાય, વરાત પડે.
એટલે પણ જગ્યા નથી બુડો, આ ક્યાં હું બેહાડું યાર?
પણ હવે બિહાડવા તો પડશે જ થતા, હવે એમને મેલીને જવાશે. બિહારજો.
બેહી જાવ લે પાછળ આ બાજુ, હાલો.
પાછળ અમે નહીં બેસીએ.
ચાલ ના બેહીએ ભાઈ,
તો ક્યાં હો તમને કે ડ્રાઈવર ની સીટ થોડો બેહાડું હું?
અરે દેવો જેવો તેવો પાછળ બે. હા,
પાછળ નહીં.
બેહી જાઓ, બેહી જાઓ, બે જોડે પાછળ.
ના ભાઈ ના, પાછળ
પાછળ ના બેસી છે.
ભાઈ, અમે પાછળ જતા.
આ કાળિયા મોઢાના મગલાન પાછળ કાઢ.
અમે પાછળ નહીં જતા, દેવાભાઈ ને પાછળ બેહાડો ભાઈ.
એ મગા, મગા, પાછળ જતા રહો ભાઈ.
હા ભાઈ,
હવે
અરે ભીખુ કાકા એમને
આ કાળિયા મોઢા
અલા
પાછળ બેહાડો
વાળાનો ત્રણ જણાની
ના બુડો, એમને પાછળ
પણ.
જગ્યા રોકો તો.
બેહવા દો ને હવે.
એટલે પડા ઉપેટું ને જતા રહો ભાઈ,
આ ડોહો તો જ્યાં હોય યાર નટલા.
અરે હેડો ભાઈ, ભીખુ કાકાએ કીધું
સમજો ને બાપા.
મારી સીટની પાછળ બે.
આપણે જતા રહીએ.
સારું ચલો.
એ ભીખુ કાકા, આ કાળિયા મોઢો ત્રણ જણાની જગ્યા રોકો, એના આગળ બેહાડો છો.
ભાઈ, આ લઈ લો, લે લો, આ દેવલાલ ને બધા લઈ લો.
અરે ભાઈ આવી જાઓ દેવાભાઈ, બેસી જાઓ પાછળ વચ્ચેની સીટમાં.
હા હા, મને
રાત માથે વાદળા આયા.
કાફી બેહી જાઓ.
મનુભાઈ ભાઈ પૈસા વધારે થશે હો ભાઈ.
હા જો
એટલે હા ભાઈ, આલી દઈશું તમને તમારા પૈસા, ચા નાહી દેવી છે અમે.
પાછળ બેહો.
એ બેહો હટ, મોડું થાય.
કાફી બેહી જાઓ.
મરો બે મરો હવે, હાલો આ મરો.
તું મારથી નાનો છે બરાબર, એટલે તારે અહીંયા બેહવું પડે, મારે બારીએ હોય, હું બારીએ બેહું.
પણ મને કાફી મને વામિટની પ્રોબ્લેમ છે.
હવે આ લોકો લઈ જાય છે ને અત્યારે તું બાના કરે કાયમ થોડા બાનાળો જ રે, બેહી જા બેહી જા તું.
મારે વર્દી છે. શું મોડું કરાવવાનું? આવડાનું સક્સેસ જવા જ નહીં દેવા.
હા એ નહીં જાય, પણ તું વચ્ચે બેસ, મનુભાઈ જોડે બેસ, હું બારીએ રહું છું.
એ દેવાભાઈ તમે બેસો હવે જલ્દી.
હા ભીખુભાઈ ઉપર એ બહુ વિશ્વાસ કર્યા જેવો નહીં.
એવું છે?
હા અરે આ તો અમારા દાદા પટલાઈ કરતા હતા, પણ હવે આપણે કરતા નથી.
આ કરતા જ તા ને આપણા તાર
ભીખુભાઈ નો કેટલો આપણને ના કહેવું જોઈએ? ગણતરી કરી, ગણતરી કરી.
કેવું જ જોઈએ ને. ના કરી ના કરી ના.
હા પેલા મનુની હારે બેસી ગયા, આપણી ગણતરી.
હા, વાત
ભીખુભાઈ ને ખબર કે આપણી કન પૈસા નહીં હોય, એ બધા મનુનો બચાવ કરવા જાય છે.
વાત સાચી. એમ થોડું પણ તમે જોવો,
હા પણ આજે સક્સેસ જવા દેવાનો નથી આપણે, બરાબર?
ભીખુભાઈ હોય કે ગમે તે હોય, પણ ભીખુભાઈ ને પાછા પાડી દેવાના છે આપણે.
હા હા હા
અરે દાદભાઈ, અરે ઓલા ભાઈને કહો ટેપ બેપ ચાલુ કરે.
બોલ ને મગા.
આ બે ના લીધે તો નકરું માથું ચડાવી દીધું ઠેક લગી આપણું.
આ બુડો પણ આ હું પેલા ભીખુ કાકા ના પાડતો હતો કે આવડા અમને ના લેશો.
પણ તમે તો એ ભાઈને કહો ફતુભાઈને કે ટેપ બેપ ચાલુ કરે. આ બે તો લડવાનું ચાલુ જ રાખ્યું ઠેક લગી.
એટલે આમની માથાકૂટમાં આપણે બધું બગડે ને. એટલે ભાઈ માથું સડે છે ભાઈ. ફતા ટેપ બેપ હોય તો ચાલુ કર તું.
હા વગાડું હમણાં હો.
હત્યા ટેપ ચાલુ કરતો નહીં.
અત્યારે ટેપ બંધ કરી દે, અત્યારે ટેપ બંધ કરી દે.
અલ્યા પણ વાગવા દે ને, શું છે? વાગવા દે કે લે પણ આરે આયો હોય તો જપ ના નરો તો બગાડી મૂક્યું છે,
એ ભાઈ, ગોદા ના મારો, ગોદા ના મારો ભાઈ, મનુભાઈ, ગોદા ના.
ભીખુભાઈ અમને હારે લાઈન અમારી આબરૂ લેવાની ને.
બધું બગાડીને મેલ્યું છે.
અરે દેવુભાઈ,
ભીખુભાઈ,
એટલે પણ શાંતિ રાખો ને, શાંતિ રાખો, શાંતિ
આ અમને ગોદા મારી જાય છે, ટેપ તો નહીં થાય ભાઈ.
અલ્યા પણ
રાખો.
ના ના, એ કાળિયા મોઢા વાળા ઘરે ચારે ટેપ છે, ચારે એના ઘરે ટેપ છે ને કાયમ.
અરે ભાઈ, પણ તમે જે બોલો એની કરતા તો ટેપ હારી,
હા ના ના, પણ તારા ઘરે તારા બાપાને ટેપ નહીં, તારે નહીં, એટલે તારા ભાને ટેપ નથી.
એટલે કાળભાઈ, એ કાભાઈ, શાંતિ રાખો ને બાપા, શાંતિ રાખો.
હા, અરે પણ આ જુઓ ને, આ મગોન બે ટેપ ટેપ.
હશે હશે હશે.
અરે
અરે ભીખુ કાકા, પણ આ લોકો ઠેક લગી ઝઘડ ઝઘડ કરે છે.
એની કરતા ટેપ તો હારી ને.
આને કરતા ટેપ ચાલુ કરો.
હા ભાઈ, મારું માથું બગાડી દીધું છે, મારું આપડે આપને માથું દુખવાડ્યું.
ભીખુ કાકા ધ્યાનમાં રાખજો, અને મને બે વાર ઘા કર્યા છો માથા, પછી કહેતા નહીં કાલે. આ મન્યાને સમજાઈ દેજો.
અલ્યા પણ મફત ત્યાં મેં તને કીધું તું આય આ ન હોય હારે છું શું ને.
દેવા દેવા, મેં તને શું કીધું? કરવા દે, એમને પૈસાનો પાવર છે, પણ આપણે એમના મોગલમાં આજ જવા દેવા નથી.
પણ માર ખાવાનો
ભલે માર બદલો લેવાનો ને, આ બદલો લેવાનો, એમને સક્સેસ જવા દેવાનો નથી આપણે, બરાબર? ભીખુભાઈની વાતમાં આવતા નહીં.
હું જોઉં છું તાર કા ભાઈ, હું જોઉં છું કે મારો ભાઈ કેવો રોલ કરે છે, હું જોઉં. કા ભાઈ, આવડા મન્યાએ મને ગોદો માર્યો છે, એ ધ્યાનમાં રાખજો.
એટલે ગોદામણે પણ હું તો તને લાફો મારી દેવો હવે.
તારે અત્યારે બધું સહન કરી લો. તમારી જોડે પૈસા છે?
ના નહીં,
તમારી જોડે નહીં. એ જાય છે બાધા કરવા, આપણે એમની બાધા થવા દેવાની નહીં.
એ વાત સાચી હો.
આ આપણો મકસદ રાખવાનો.
તો તું મારો ભાઈ મને ગોદો મારે એનો બદલો તો લેવો જ પડશે, નક્કી.
હા, નક્કી ને? હા, જો તો ભીખુભાઈ ઉપર એ વિશ્વાસ કરાય એવો નહીં.
એવું છે?
હા
આ ભીખુ કાકા, અરે આ પૈસાનું કઈક કરવું પડશે ને, બધાને ભાડું તો આલવું પડશે ને.
બરોબર ભાઈ? હા, તે જે ભાગમાં આવતા ઉઘરાઈ લેવાના.
કે બધા મફત ત્યાં આવીને બેસી ગયા છે અહીં તો.
ના ભાઈ ના, અમે મફત્યા નથી.
ના ના,
તો મફત ત્યાં જ છો ને,
ના, એ વાત જ ના કરો મનુભાઈ. તમે
તો જ્યાં હોય ત્યાંથી ઇન્ડિયા આવો છો, નવરા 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 પડ્યા રહ્યા હોય એટલે આ લ્યો હારે થઈ ગયા. જગ્યા ના હોય તો ન હોય જગ્યા કરે.
જોયું જોયું, જેવી મજાક કરે છે આપણી, જેવી મજાક કરે છે આ.
એ ભાગ પડતા જે આવતા હોય.
હા ભાઈ, શાંતિ રાખો. મફત ગયા પણ સાઈ એમના પૈસે પીવાની છે અને નાસ્તો એમના પૈસે કરવાનો.
હે જોયું? હે ભીખુભાઈ શબ્દ બોલે છે, ભીખુભાઈ એક શબ્દ બોલે છે. હા હા, જોયું ને?
તમે કીધી એ વાત સાચી આવી હો. ભીખુભાઈના કાંધમાં પડા ખરા.
એટલે ભાઈ મારે તો આ મનભાઈ નો ફોન આવ્યો તો કે મારે બાધા કરવાની છે, તો હું તો બે ગયો. મારા મને તમને બેન કીધું હશે, મને શી ખબર કે આવું બેટું નથી કીધું એ.
પણ ભીખુભાઈ, આમાં તમારી બહુ ભૂલ જાય છે. તમે ભુવાજી વગર જાઓ.
મારી ક્યાં બાધા છે ભાઈ?
હા, બાધા પણ તમારે એટલું જ કહેવું પડે કે ભાઈ ભુવાજી નો લ્યો. ભલે અમે બે અલગ,
અલ્યા પણ તમે આજ સુધી ચિયા દાડા તમે સારા કામ કરે, જયારે હોય ત્યારે પીન પડ્યા રહ્યા છો.
ભલે અમારા કુટુંબ જુદા રહ્યા, પણ ભાઈ અમે એક છીએ. અમાર ભુવાજી એક છે. હજુ અમાર ભાગલા નથી પડ્યા ભાઈ.
પણ નથી પડ્યા તમારી વાત સાચી, પણ તમે જયારે હોય ત્યારે પી પીન બગાડો છો જીનું, એટલે તમને કયો લઈ જાય લ્યા. અને એમાં આ દેવનું રહ્યું ને, દેવનું આ તો જયારે હોય ત્યારે આવું કરતું હોય.
મન્યા તું માપા બોલજે,
તું શાંતિ રાખો ને કે ફફડાયા વગર નહીં મેલું હોય અત્યારે
હમણાં માતાજીનું હશે તોય બગડી જશે.
તો હમણાં ઉતારી મેલી લ્યા. તું નથી આયા, હું લઈને જઉં છું.
દેવા દેવા, શાંતિ રાખ, શાંતિ રાખ. આપણે જે કરવાનું એ જ કરવાનું, અત્યારે સહન કરી લેવાનું છે.
હાર ભાઈ બધા અત્યારે શાંતિથી બેહો, બરાબર? આગળ ચા પાણી કરવા રાખવી ને એટલે અહીં બધા ભાડું ઉઘરાઈ લો, બરાબર? તો અત્યારે બેહો શાંતિ થઈ, શાંતિ બેહો.
હા હા, જો ચા પાણી કરવા ઊભી રાખે ને એ આપણે પીવા જતું રહેવાનું. આપણે બે પીને આવવાનું.
શું બોલો છો?
હા, આપણે પીને આવશું એટલે આ લોકો મોગલ માએ જશે નહીં. બરાબર? બરાબર ને?
ડન ડન
નક્કી ને? અમે કે આવીએ છીએ બહાર જઈ આવું કે આવવાનું, અમારે થોડું અહીં કામ છે એમ કરીને પીને આવતા રહી. આપનું સક્સેસ આજ જવા દેવાનું નહીં. આપણને પડી મેલીને આપને કામ કર્યું છે એટલે એમને યાદ રહેવું જોઈએ.
જોઈએ
અને એથી વધારે જે તમને પેલો ગોદો વાગ્યો ને, આ ગોદો જ્યાં મનુભાઈ નડશે ને એ જોવાનું.
તો મારો ભાઈ
મનુભાઈ, ત્યાં બુડો ચા પાણી નું કઈક કરો, આવડા અમને તો માથું ચડાવી દીધું.
હા એટલે બુડો શાંતિ રાખો કે ઘણા મફત આઈ આઈને બેસી જશે. શું સાપાણી તમે વાત કરો છો?
આ પણ બુડો
ના ના રાખો ને. ફતા
હા હા બોલો.
ફતા સાઈડ પર લઈ લે ને ભાઈ, ચા પાણી કરાવી દેવી.
હા
હાલ માથું છોડાવી દીધું આપડે આમને.
સારું સારું.
આ ઉભેટું છે નરી.
અરે ત્યાં હું અહીંયા નીકળે છે.
પેલા અમને બહાર કાઢજો દાદભાઈ.
અરે ના રે
મનુભાઈ,
ચા પી લેવી, પેલા અમને માથા ચડાવી દીધા.
અરે મનુભાઈ, આપણે તો
ગાડી પણ એન્જિન નીકળો છો ને આવો છો હારે હારે. હા, થોડીક વાર શાંતિ રાખો, શાંતિ રાખો, તમે થોડીક વાર શાંતિ રાખો.
પેલો ગોદો યાદ રાખજો,
હા, મને યાદ છે, તમે શાંતિ રાખો, ઘડીક શાંતિ રાખો. ભીખુભાઈ અરે વાત કરું છું.
અહીંથી મોગલધામ પહોંચવા દેવાના નથી.
હા, નથી નથી નથી.
એ આ બાજુ આવો ને, આ બાજુ આવો. ચા પાણી કરવાનો હોય તો બેસી જાઓ.
ભીખુભાઈ, તમે ચા પાણી કરો ત્યાં લગી હું આવું, મારે 5 મિનિટ કામ છે.
આમને આઈ પાછું શું કામ?
અમારે ઓળખીતા, અમારે બહુ ઓળખાણ છે, અમારી બહુ ઓળખાણ છે.
જાઓ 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 જાઓ, ઝપટ રાખજો.
હા, હું છે ને આમને એટલા ધારે નથી લાવતો, પણ આ જ્યાં હોય આવી રીતના કરતા હોય.
જવા દો. ચાનો ઓર્ડર આપો ભાઈ. ચા રાખી, ચા એટલે 8 કટિંગ આપી દો ને. હો,
આ દારૂ એમને લાવવાના જ નતા યાર.
એટલે હું ના જ પાડતો હતો, પણ આ ભીખુ કાકા છે ને એટલે કીધું ને, પણ આ ભીખુ કાકા હિસાબે મારે બિહાડવા પડે, નકર હું એમને મેં ફોન નતો કર્યો.
તમે યાર, બાકી હું લાવું જ નહીં, મારી ગાડી બેહાડતો જ નહીં કોઈ દિવસ. બરાબર છે, તમે ભીખુ કાકા, પણ તમારી બાધા હતી ને તમે મને ફોન કર્યો એટલે, નકર હું એમને મારી ગાડી બેહાડતો જ નહીં.
એટલે તો આમને લાવવાના જ ના હોય. આજે મને ખબર હતી કે આ નાટક કાઢશે કંઈક ના કંઈક, જો પાછા આવી ગયા.
મગજ આજ તો મારું ગાડી ચલાવતા ચલાવતા મગજ દુખી ગયું યાર.
હવે ઉપેટું છે. હવે ભાઈ જેવા છે એવા, પણ હવે આપડા તો ભયું છે ને.
હા ભીખુ કાકા,
હા, એ તો તમે કયો એટલે અમારે લાવવા જ પડે ને.
લો, આથી જુગત ગાળા જ નહીં કામ.
આવો આવો આવો.
કરી ને.
બે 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 બે.
હા ભીખુ કાકા, મેં કીધું તું ને તમને કીધું તું ને મેં આ કંઈક કરશે, જો આ ના સુધરે.
પાણી પાણી મગાવો ને ભાઈ, પાણી, પાણીની બોટલ.
ચા આવે ચા.
પાણી તો પીવું પડશે ને ભીખુભાઈ પેલા. હા,
આ તમે પીન શું આયા તારે? પાણી પીધું છે ને તમે?
જોયું? અમે દારૂડિયા છીએ, અમે દારૂડિયા છીએ ભાઈ, અમે દારૂડિયા છીએ.
ના ના ના, તમે દારૂડિયા ના કહેવાય. આવી રીતે આમાં ડુલક બુલક આવીને દારૂડિયા ના કહેવાય.
પીધેલા ના ભીખુભાઈ, અમે પીધેલા છીએ?
ના ના,
હા, આપણે જવીસી ક્યાં ક્યાં જતા હતા એ કઈ ખબર પડે
છેટા બે છેટા.
અમે પીધેલા છીએ,
છે તમને?
ના ના નહીં.
અમે પીધેલા છીએ.
હા, મોડું છે. અરે યાર, છેટું રાખો બહુ.
અરે પણ ભીખુભાઈ તમે
અરે ભાઈ, પાણીની બોટલ એક આપી દેજો.
જોયું ને?
બે
ફટા ચા આપજો, આપણે ચા આપી દે ફટા.
બે બોટલ
લે બેટા ચાલે.
કેટલા વાળી લાવું?
હા બામ ના
બે 10 વાળી લાવો ને.
બે પાણી બોટલ લાવો.
એટલે અમને આલો સા, આ મફત તેમને આલો, મફત તેમને.
પાણી હાલો એટલે પાણી.
તું શાંતિ રાખ, તારા ગોદાનો તો બદલો લેવાનો છે, શાંતિ રાખ.
પાણી બોટલ લઈ લો તો. લાવો લાવો, લો, લો, લો.
એ પાણી લાવો.
ભીખુભાઈ,
જો આ ખેતો રાખે પણ.
ભીખુભાઈ, ચા પીધી ને?
શું બોલ? હા, ચા પીધી ને તે ના પીધી.
હવે નાસ્તાનું કરાવો ને.
નાસ્તો લે મનભાઈ, નાસ્તાનું કે
હા, એટલે શીનો નાસ્તો આ બધા નાટક કેવા માટે તમે જોતા નથી?
પણ હવે એ તો કાયમનું છે.
ભીખુભાઈ, યાદ છે ને તમને ગાડીમાં કેવું બોલતા હતા? હા, યાદ છે ને તમને?
આમાં ને આમાં તો એના બાપાની 5 વીઘા વેચી મારી.
ના, તમને યાદ નથી કેવું બોલતા હતા?
હા હા,
હા, મનુભાઈ ને દારૂ, અમે દારૂડિયા છીએ? અમે દારૂડિયા?
તો પણ તારે અત્યારે તમારા ક્યાં કરવાનું? ક્યાં પીને આયા તમે?
હા, ક્યાં પીધો હજુ?
ચા આ બાપા નરોસ મેં છે ને.
અમે નતો પીધો, પણ આ મનુ ને ફતો બે બોલ્યા ને એટલા પીને આયા.
હેઠો. હા, તે પણ એ તમે ક્યાંક તો તમે કરો છો એવું એટલે.
હા, હવે નાસ્તાનું કરો.
અલા ભાઈ મનુભાઈ, નાસ્તાનું કરો.
નાસ્તાનું આ મારું બગાડી બેગશે મને લાગે છે. શું લેવા આયા હતા તમે અમારા હારે?
તમને ખબર છે ને, પેલા મન્યાએ ગોદો માર્યો એટલે ફચ્ચાએ આપણા દારૂડિયા કીધા છે.
અત્યારે દારૂડિયા કીધા, મને યાદ છે, મને યાદ છે, મને યાદ છે, મને યાદ છે.
અને મન્યાએ બેસતાના વરત જ ગોદો માર્યો છે.
હું નથી ભૂલ્યો, હું નથી ભૂલ્યો. તમે હવે જુઓ, તમે જુઓ હવે.
મને ખબર પડે કે મારો ભાઈબંધ કેટલામાં છે.
એ બેહો છો ને તમે બે, બેહો તો, બેહો તો.
હે હે એ બેહી જા, બેહી જા.
નહીં ના. અરે બહેનો બહેનો.
તું ડ્રાઈવર નહીં? હે, તું ડ્રાઈવર નહીં? હે, ડ્રાઈવર નહીં, ડ્રાઈવર નહીં, ડ્રાઈવર નહીં, ડ્રાઈવર નહીં, હે, ડ્રાઈવર નહીં, ડ્રાઈવર નહીં, હે, હે,
મનુભાઈ, મનુભાઈ, નહીં ચાલો.
બેહી જા, બેહી જા,
એ બે જા.
મનુભાઈ,
બેહી જા.
બે જા,
ડ્રાઈવર છું, ડ્રાઈવર છું.
મનુભાઈ,
બે જા,
આ જુઓ, ડ્રાઈવર છું,
આ ગાડી લઈને આવ્યો છે, આવ્યો હવે નહીં ચાલે.
બે જા, બે જા, બે જા, બે જા, બે જા,
ડ્રાઈવર છું.
મનુભાઈ, ભીખુ કાકા, આ દારૂ એમને હારે અવાય જ નહીં યાર.
બે જા,
હું આ ગાડી લઈને જતો રહીશ ભાઈ.
તમે
બેહો બેહો બેહો.
ના ના,
મારું ભાઈ આ બધું બાધા બગાડવા આવ્યા હતા?
ભાઈ બેહો બેહો.
આ મને ના ચાલે ભાઈ.
ભાઈ જો અનુભાઈ આમાં તમારો વાંક છે, બરાબર?
બોલો.
એ બેન પ્યાલેથી લીધા હોત તો આ અત્યારે પીને આવ્યો, બરાબર? આ કાળિયો પીને આવ્યો, પીને આવત.
હા, ના
હા, આમાં તમારો વાંક છે. અને એમને એટલે તમારા અત્યારે આયા ચા તમે ક્યાં પી આયા પા?
પણ
નથી પીધો હજુ, નથી પીધો.
એટલે આ મેકાય છે ને નરું.
એ તો થોડોક જ પીધો છે, એને પીધો ના કહેવાય.
પણ તમારે અત્યારે તમને ખબર છે કે આપણા રાણેશ્વર વાળા મોગલ માએ દર્શન કરવા જવી છે, મનુભાઈની બાધા છે.
અમને કીધેલું છે.
પણ તમને લાયા તો ખરા.
પણ આવડા સત આવા પહેલેથી જ બગાડે છે આવું એટલે.
ના ભાઈ ના, હવે મનુભાઈ અહીંથી હું આગળ મોગલ માએ નહીં જાઉં. દારૂ પીધેલા જ. માતાજી લઈ જવાય નહીં, બરાબર?
એટલે મારા વાત ભલે નાખવાની બધા.
કોઈ પાળે નહીં બરાબર. ના ના ના, તમારે આ બાધા પૂરી થાય જ નહીં, બરાબર? એટલે હવે પછી આ બધા ભયું આપણો હંપી સારી રીતે આવશું, દારૂ બારૂ કોઈ પીવો નહીં, શાંતિથી આવી અને માતાજીના દર્શન કરીશું તો જ આ વાતની તમારે કાયમ માટે લીલા લહેર થશે.
સારું તો.